એ ઉપરવાળા, તને મારી જરાય દયા નથી આવતી? અને મારે ક્યાં સુધી આ શાકભાજી ઉપાડે રાખવાની? ના ના, હું તને એમ પૂછું છું કે તારે ખોરડે શું સવામણ માટેની ખોટ હતી તે મારા હારું એક નાનુકડી બટુકડી કન્યા ના હોતી? હે હે, આ મારા જ હારું મોકલી લાગે પ્રભુ તે તો. આહાહા, શાકભાજીના બજારમાં પરી હાલ જીવડા જઈને ઓળખ કાઢ એટલે તપેલી ચડી જાય. એ આયો આયો, ઓહો,
દહીં લેવા ગઈ તી મારી સાજણ, હું તો દહીં લેવા. ઓ માં, પેટના દેખાતું નથી?
દેખાય છે એટલે તો જોઉં છું.
પેટના આ બાઘાની જેમ મારું ડાચું શું જુએ છે?
ડાચું નથી જોતો, હું તો ચાંદને જોઉં છું.
કેવો ચાંદ?
હા, તમે આભની ચાંદની, સ્વર્ગની પરી છો.
હમ
લાખો ફૂલોમાં એક ગુલાબનું ફૂલ છો.
હા
તમને જોઈને મારા હૃદયના ધબકારા બંધ થઈ જાય છે.
હમ આહ આહ ના, પણ તમને નથી વાગ્યું ને?
તમને વાગી તો નથી ને? મને તો નથી વાગ્યું, પણ મારા રીંગણાને, આ બટેકા, આ ટામેટાને બહુ વાગ્યું છે.
હે હા,
હં,
મૂર્ખા, આ તમારા ડુંગળી ટામેટાને રડો છો, આય મારું દહીં વેડાઈ ગયું એનું હું?
તે ભલે ને વેરાઈ ગયું. તમે એકવાર મારી હાથે હથેવાળો કરી લો, પછી હાજ સવારે તમને દહીંથી નવરાઈશ.
હમ ના જાન ના પહેચાન, ને તું મેરા મહેમાન.
પ્યાર કિયા તો ડરના ક્યા, પ્યાર કિયા નહીં જાતા હો જાતા હૈ, દિયા જલાયા નહીં જાતા જલ જાતા હૈ.
હમ યુદ્ધ કિયા નહીં જાતા હો જાતા હે.
હા, કરેલો તારીફ ચોપ કાઢેલો કાઢેલો, તમે દાંતિયો કાઢેલો, સિસોટીયો મારેલો. હે માં મેલડી, ત્યાં જોયું નાના ગામના નાના નાના છોકરાઓ મને દાંતિયા કાઢે છે, સિસોટીઓ મારે છે, જાણે હું તો કોઈ સમક્ષલો ના હોય. અરે મારે માં, માં મેલડી, માયા ઉપર દયા કરો. માં મેલડી, જો મારો કોઈની હાથે હથેવાળો થાય ને તો હું ગાયોને આઈસ્ક્રીમ ખવડાવું અને ભેંસોને ફિલ્મ જોવા લઈ જાઉં. માં મેલડી, મારો મેળ જમાવી દે. થઈ માં મેલડીની મેળ થઈ ખરી, હથેવાળો થાય એવી કોઈક દેખાડી તો ખરી.
યુદ્ધ કિયા નહીં જાતા
એની માને આ તો પેલી યુદ્ધ વાળી, કઈ વાંધો નહીં, આજે તો યુદ્ધ પૂરું જ કરી નાખીએ. આયો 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 આયો.
આજે પેલી પાછળ પેલી પાછળ કેવો ચાલે છે?
ઉભા રહો ઉભા રહો.
તે દિવસનો માર ભૂલી ગયો
નથી ભૂલ્યો, હજુ યાદ છે, પણ તે દીનું યુદ્ધ હતું ને એ અધૂરું હતું. હાલો આજે પૂરું કરી નાખીએ.
અરે અરે, તારામાં કઈ લાજ શરમ જેવું છે કે નહીં?
હે લાજ શરમ? અરે વાઢાને વળી લાજ શરમ શાની? અહીંયા તો બની તો બની, નહીં તો અબ્દુલ ગની.
અરે અબ્દુલ ગનીના દીકરા, આગી નો થા, મને મોડું થાય છે, મારે મંદિર જવાનું છે.
અરે મોડું તો મારે થઈ ગયું છે. ના ના, અડધી રહી અને અડધી ગઈ. માંડ માંડ એક તું મળી છો, હૈયે વસી છો અને તું જવાની વાત કરે છે.
છોડ અલા છોડ કહું છું.
હાલ આપણે ભેગા મંદિરે જઈએ અને ત્યાં મંદિરે જ પરણી જઈએ. હાલ આ જાનૈયાઓ પણ તૈયાર છે.
તું તો માણસ છે કે બાવળિયાનો ઠૂઠો?
ઠૂંઠું નહીં, ઠૂંઠું નહીં, ઠૂંઠું નહીં. મારું નામ જીવલો. તમારું નામ શું?
મારું નામ જીવલી, પણ તારે મારા નામનું શું કામ છે?
જીવલી? તમારું નામ જીવલી?
હમ હમ
મારું નામ જીવલો. જીવલી જીવલો, જીવલી જીવલો. મારું બેટું આપણા બેનું નામ જામ્યું. હાલ આપણે પરણી જઈએ.
અરે પરણી જઈએ બાડા, મારો બાપો મોટી મૂછાળો મર્દ શોધે જ મારી માતે, ને તારી તો જીની જીની મૂછો છે.
એની માને આ ઝીણી મૂછોએ તો વિઘન ઊભું કર્યું અને એનો બાપ ગોતે છે મોટી મૂછાળો. હવે મારે એના બાપનું કંઈક કરવું જ પડશે. એકદમ એવું લાગવું જોઈએ તમે સાચુક મચુકના મારા બાપ.
ના ના, ફરી ના જતો, પાંચસો રૂપિયા તો જોઈશે.
અલ્યા ભાઈ મળશે, પેલા પાકું તો થવા દો યાર.
હા, રોકડા ને?
અલ્યા મારા બાપ રોકડા આપીશ, પેલા મારું પાકું તો થવા દે. પાંચસો ના બદલે હજાર આપીશ. જો એનું ઘર આવ્યું, જો એનો બાપો દેખાય છે.
બેટા જીવી, હું જરા વાડીએ આંટો દઈ આવું હો.
હા બાપુ. હારું બાપુ.
જય શ્રી કૃષ્ણ વડીલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા, આવો આવો, પધારો.
ચલો એના બાપાએ આવવાનું કીધું, લોટરી લાગી.
હા હા,
ચલો ચલો.
જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ચમ ઊભા છે?
આ મારા બાપો છે. <laughs>
બેહો ને. દીકરી જીવી, આ મહેમાનો માટે પાણી લાવો તો.
લાઈ બાપુ.
હા, કેમ આવવાનું થયું?
લગન કરવા
હાચી.
આહુ
મારી દીકરી જીવી છે એટલે
ચાલશે. <laughs>
ને વાત જાણે એમ છે, આ તમારી દીકરી જીવી અને આ મારો દીકરો જીવો, બરોબર ને? તમારે જોતો તો વાર મોટે મોશાળો, બરાબર? અને આ મારો દીકરો છે મોટે મોશાળો.
એ તો છે જ ને, આ દેખાઈ આવે છે.
હા, તો લગન પાકા.
એમાં વાત કરવાની હોય, કરો કંકુના અને લો ઘડિયા લગન.
હા.
દીકરી જીવી, જાઓ અને મહેમાનો માટે ગોળ ધાણા લઈ આવો.
હમ
હા તો વડીલ લગન પાકા સમજીએ ને.
અરે પાક્કા હો, લાકડા જેવા.
હાજર બમ
આમાંય તમારો દીકરો જીવો અને મારી દીકરી જીવી, જોડી જામે હો, રોમ સીતા જેવી હો.
જીવી.
બહુ વાર લાગી.
આવે છે હવે. હાલો હાલો દીકરી.
આછી.
આ ગોળ ધાણા વખતે છીંક નાના ભમરાડીનું ઠેકાણું ક્યાંથી પડે? એ કહું છું હજી વાર છે, આગી રે આગી રે.
આ
હમ
હું મૂછો આ લબડ મૂછિયા. હમ
તારી જાતના લબડ મુછિયા, કહું છું અંદર જા તું.
ઓ તારે મારી નાખશે ભાગ.
અલે આ ભાગ નહીં તો મારી નાખશે ભાગ.
મારી નાખું, તોડી નાખું, ઉભો રે તારી જાતના. ક્યાં ગયો તને કોગળિયું આવે નખો દિયા, ભાગી નાખું, તોડી નાખું. મારી છોકરીને છેતરવા આવ્યો તો હે પેટના જઈ જઈને જાશે ક્યાં, નહીં જોડું.
ધમા હમે જીવી દે દે, જીવી દે દે ધમા,
આ સાધુડો મારા ગુણે ચહી બેઠો છે.
જીવી દે દે ધમા, જીવી દે દે ધમા, જીવી દે દે ધમા.
એ બાપુ જય ગિરનારી.
જય ગિરનારે, જય ગિરનારે. बोल बच्चा, क्या कष्ट है तुझे?
ઓ બાપુ, મેરે કો તો કોઈ કષ્ટ નહીં હે, પણ તુમ્હારે કો કો કષ્ટ હૈ?
जीवी दे दे बच्चा।
હે હે हाँ बापू, तुम तो साधु हो, तुम्हारे को जीविका क्या काम है?
हाँ। मुराक मुराक, हम स्वामी है, अंतर्यामी है, पहाड़ों में रहने वाले हैं।
हैं? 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 हाँ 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 हाँ
हमें जीवी का कोई काम नहीं है बच्चा, मगर काम देख दीवाना, आवारा, पागल, मस्ताना, जो तेरी बेटी के प्यार में पागल हो गया है उसको है बच्चा, उसको जीवी दे दे।
हाँ हाँ। हैं बापू, ये वो लड़के का नाम क्या है?
उसका नाम, उसका नाम जीवला है बच्चा।
હે બાપુ, ખબરદાર, એ તૂટી મુછાડાનું નામ લીધું છે તો બાપુ વાઢી નાખું, કાપી નાખું અને તોડી નાખું.
शांत शांत हो जा बच्चा, शांत हो जा बच्चा। उसका नाम सुन के तुम इतना गर्म क्यों हो जाता है बच्चा?
બાપુ હજુ તો થોડા ગરમ હું આવું, મારા સામે આવી જાય ને તો મારી નાખું, કાપી નાખું ને ભૂકો કાઢી નાખું. બાપુ
પાય લાગુ બાપુ.
कन्या नहीं, कन्या नहीं, तेरा स्थान हमारे पैरों में नहीं, यहाँ है बच्चा।
હમ
બાપુ આ શું કરો છો?
बीच में मत बोल बच्चा, बीच में मत बोल बच्चा, नहीं तो जल के भस्म हो जाएगा, खाक हो जाएगा, खाक हो जाएगा, खाक हो जाएगा।
હમ
ખાક હો જાયેગા. હે એમ વાત છે. હે તારી જાતના જીવલા,
આ તો લબડ મૂછિયો જીવલો.
કહું છું વાઢી નાખું, કાપી નાખું, ભૂક્કો બોલાવી દઉં. તું ગમે તેટલા વેહ કર, પણ મારી જીવલીને તારી હારે નહીં પરણાવું તો નહીં જ પરણાવું. અંદર જા કહું છું, અંદર જા.
આ આ બાપુ, આ બાપુ.
લાય મારું ધાર્યું લાય, એની જાતનો જીવલો મારું.
એ ભગવાન, એ ભગવાન, હું તારી પાસે આવું છું. ભગવાન, તારી આ ઘડેલી દુનિયામાં તો મને વાંઢો રાખ્યો જીવલી વગર, પણ હવે પણ હવે સ્વર્ગમાં વાંઢો ના રાખતો ભગવાન. હું તારી પાસે આવું છું. એ ભગવાન.
હા હા, આ તો લબડ મૂછ્યો જીવલો. એ જીવલા, એ જીવલા, આ હું કરી રહ્યો છે?
અ જોતી નથી, મરવાની તૈયારી કરી રહ્યો છું.
અરે
ઉપર જઈ રહ્યો છું, ઉપર,
પણ શું કામ?
તારા બાપના કારણે.
મારા બાપના કારણે?
હા જીવલી, જીવલી, તું મને બહુ ગમે છે,
હા, તું એ મને બહુ ગમે છે જીવા, અને તારી આ નાની નાની બટુકડી મૂછો પણ મને બહુ ગમે છે.
પણ તારા બાપને હું નથી ગમતો એનું શું?
એમાં વાંક મારા બાપનો નથી, વાંક તારો છે.
હા,
તે દિવસે ખાસું ગોઠવાઈ જતું હતું તો તું ખોટકની મૂછો લગાવીને આવ્યો, એમાં બધું બગડ્યું. હમ હા હા.
પણ પગલી, જીવલી, જીવલી, હવે આ બગડેલી વાતને સુધારવી કેમ? તું જ મને કોઈ રસ્તો બતાવ.